નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બનાસકાંઠા જીલ્લામાં દાડમનું વાવેતર પાંચસો પચાસ હેક્ટરથી વધીને બે હજાર એકસો ઓગણીસ હેક્ટર થયું. હળપતિ સમાજના સમૂહ લગ્નમાં ઓગણપચાસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. જીલ્લા પ્રભારી સચિવ હૈદરના અધ્યક્ષપદે મળી જીલ્લા સંકલન સમિતિની બેઠક. આર્ટ ઓફ લીવીંગ ઇન્ટરનેશનલ આશ્રમ, બેંગ્લોર ખાતે અનોખી લગ્નવિધિ યોજાઈ.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on twenty-third May, Saturday, nine P M at Convention Hall, G M D C Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.
ખેડૂતો કોઈ પણ રોકડિયા પાક ના વાવેતરની સાથે દાડમ, ચીકુ, કેળા, તરબૂચ જેવા બાગાયતી પાકનું પણ ઓછા વધતા પ્રમાણમાં વાવેતર કરે તો તેના પ્રમાણમાં ઓછા ખર્ચે અને મબલક પાકનું ઉત્પાદનને કારણે ખેડૂતોને સરવાળે સારો એવો આર્થિક ફાયદો થાય છે. રાજ્યમાં કચ્છ અને બનાસકાંઠામાં ખેડૂતો હવે રોકડિયા પાકની સાથે સાથે દાડમ જેવા બાગાયતી પાકો તરફ વળ્યા છે. જો વૈજ્ઞાનિક માર્ગદર્શન સાથે ખાતર, પાણી, બિયારણ અને પેસ્ટિસાઇડ દ્વારા યોગ્ય માવજતથી દાડમની ખેતી થાય તો રોકડિયા પાકની સરખામણીમાં આ પાકનું ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકાતું હોવાનું ખેડૂતોનું કહેવું છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ડુવા ગામના દાનાજી ધનજીભાઈ માળી દાડમની ખેતી દ્વારા ત્રણ એકરમાં છેલ્લા બે વર્ષથી આશરે રૂપિયા છ પોઈન્ટ પચાસ લાખની ચોખ્ખી આવક મેળવે છે. આર્થિક રીતે દાડમની ખેતી વધુ ફાયદાકારક હોવાથી બનાસકાંઠામાં અનેક ખેડૂતો દાડમની ખેતી તરફ વળ્યા છે, જેના કારણે જિલ્લામાં દાડમનો વાવેતર વિસ્તાર બે હજાર નવની સરખામણીમાં બે હજાર તેર ચૌદ પંદરમાં એકવીસો ને ઓગણીસ હેક્ટરે પહોંચ્યો છે. તેનું ઉત્પાદન ચાર હજાર મેટ્રિક ટનથી વધીને સોળ હજાર નવસો બાવન મેટ્રિક ટને પહોંચ્યું છે. દાનાભાઈ માળીના પોતાની ચૌદ એકર જમીનમાં પહેલા રાયડો, એરંડા અને ઘઉંની પરંપરાગત ખેતી કરતા, પરંતુ ભાવોની વધઘટ અને વિપરીત હવામાનના પરિબળોને કારણે મહેનત અને ખર્ચના પ્રમાણમાં ઓછી આવક મળતી હતી. અન્ય રોકડિયા પાકની સાથે તેઓ દાડમની ખેતી તરફ વળ્યા હતા. જો કે વૈજ્ઞાનિક માર્ગદર્શનના અભાવે શરૂઆતના બે વર્ષમાં દાડમની ખેતીમાં આવક ઓછી થયેલી, પણ ત્રીજા વર્ષે તેમણે ત્રણ એકરમાં રૂપિયા પાંચ લાખની આવક મળી. તેનાથી તેમનો ઉત્સાહ વધ્યો. દરમિયાન દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સંપર્કમાં આવતા તેમણે ખાતર, પાણી, પેસ્ટિસાઇડ વગેરેનો યોગ્ય અને વૈજ્ઞાનિક પદ્ધતિએ ઉપયોગ કરતા દાડમના રોપાઓની સંભાળ રાખવામાં રખાતા તેમણે ચોથા વર્ષે પણ ત્રણ એકરમાંથી ત્રીસ મેટ્રિક ટન દાડમનું ઉત્પાદન મેળવી ઓછા ભાવ છતાં પણ દાડમની ખેતીમાં તમામ ખર્ચ કાઢતા રૂપિયા આઠ લાખની આવક મળી હતી, તે જેનાથી તેમનો ઉત્સાહ વધુ હતો. સુરત જિલ્લા પ્રભારી અને રાજ્યના નાણામંત્રી સૌરભ પટેલે સુરત જિલ્લાની અઢાર કિલોમીટરના અંતરે આવેલા ઓલપાડ તાલુકામાં સમરથ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ઓલપાડ દ્વારા આયોજિત પ્રથમ હળપતિ સમાજ સમૂહલગ્ન અવસરે પ્રભુતામાં પગલાં પાડી રહેલા ઓગણપચાસ નવયુગલોને શુભાશીષ આપતા જણાવ્યું કે ચૂંટણી વેળાએ માત્ર વોટ બેંક માટે જ ગરીબ હળપતિ બંધુઓનો ઉપયોગ કરતી અગાઉની સરકારને આવા સુવિચાર ન સૂઝ્યો, પરંતુ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે સુકાન સંભાળ્યું ત્યારથી તેમણે સૌપ્રથમ ચૂંટાયેલા તમામ સભ્યોની બેઠક બોલાવી છેવાડાના માનવીની ચિંતા કરી હતી, જેના પરિપાક રૂપે ઓલપાડના ધારાસભ્ય અને ટ્રસ્ટના પ્રમુખ મુકેશભાઈ પટેલને આ વિચારને ફળીભૂત કરી બતાવ્યો, જે ખરા અર્થમાં અભિનંદનને પાત્ર છે. તેમણે કહ્યું કે રાજ્ય સરકારની અદના માનવીઓના સર્વાંગી વિકાસના પરિણામો હળપતિ સમાજના દીકરા દીકરીઓ એન્જિનિયર, તબીબી ક્ષેત્રે પ્રવેશ લેતા થયા છે. હળપતિ સમાજના યુવાનોને એન્જિનિયરિંગના અભ્યાસ માટે આપવામાં આવેલી રૂપિયા આઠ હજારનો ચેક સમાજ પરિવર્તનનું પરિણામ હોવા હોવાનું તેમણે જણાવ્યું. આ અવસરે તેમણે જણાવ્યું કે આ વર્ષે રાજ્ય સરકાર માત્ર હળપતિ સમાજ પરિવાર માટે આઠ હજાર આવાસો આવાસો બાંધવાનું નક્કી કર્યું છે, જેમાં પાંચસો બાવન આવાસો ઓલપાડ તાલુકાના હોવાનું પણ કહ્યું છે. એક ઘર માટે રાજ્ય સરકાર રૂપિયા એક પોઈન્ટ દસ લાખ ખર્ચશે. આ વર્ષે એસી હજાર કરોડના બજેટમાં અડતાલીસ ટકા સમાજના રિપીટ અડતાલીસ ટકા સામાજિક સેવા, આરોગ્ય, શિક્ષણ, પીવાના પાણી વગેરેના પાછળ ખર્ચવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. તેમણે તમામ યોજનાઓનો બેંક ખાતા સાથે સાંકળેલી હોય તેથી સૌએ તેનો લાભ લેવાનું પણ અનુરોધ કર્યો હતો.
ગુજરાતના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકરણ વિભાગના સચિવ અને નર્મદા જિલ્લાના પ્રભારી સચિવ એસ હૈદરે જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠકમાં જનપ્રતિનિધિ તરફથી રજૂ થયેલા લોક પ્રશ્નો કાયદાકીય જોગવાઈ અને નીતિ નિયમોની યોગ્ય મર્યાદામાં રહીને વ્યાજબી, અસરકારક અને સંતોષકારક રીતે તેનો નિકાલ થવાની સાથે પ્રજાનો પણ લોકાભિમુખ વહીવટ પ્રતીત થાય તો તેવા અમલીકરણ અધિકારી માટે ખાસ અનુરોધ કર્યો હતો. નાંદોદના ધારાસભ્ય શબ્દશરણ તડવી, ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સુજલામ સુફલામ યાત્રા નિવાસી અધિક કલેક્ટર એ કે બારિયા સહિતના જિલ્લા જિલ્લાના વિવિધ વિભાગના ઉચ્ચ અમલીકરણ અધિકારીઓની ઉપસ્થિતિમાં રાજપીપળા કલેક્ટરેટ ખાતે યોજાયેલી જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠકના અધ્યક્ષસ્થાનેથી સંબોધતા હૈદરે જિલ્લા સંકલન સમિતિની અગાઉની બેઠકના વણ ઉકલ્યા પ્રશ્નો પણ અલગથી તારવી તબક્કાવાર અને સમયબદ્ધ આયોજન થકી તેને ઉચિત, અસરકારક અને કાયમી ઉકેલ લાવવાની હિમાયત કરી હતી. જિલ્લા પ્રભારી સચિવ હૈદરે જણાવ્યું કે તે જે તે જિલ્લાની વિકાસ પ્રક્રિયામાં અવરોધ થતી બાબતો યોગ્ય અને સુચારુ રીતે ઉકેલ અને જુદા જુદા વિભાગો વચ્ચે આંતરિક સંકલન અને વધુ સુદૃઢ બને તે માટે જિલ્લા સંકલન સમિતિની બેઠકનું ફોરમ ખૂબ જ મહત્વનું છે. ત્યારે એક માસ કરતા પણ વધુ સમયથી રાજ્ય કક્ષાએ પડતર જિલ્લા પ્રશ્નો સહિતની નીતિ વિષયક બાબતોને આવરી લેતી વિગતોની કાર્યસૂચિ તૈયાર કરી જિલ્લા પ્રભારી સચિવને મોકલી આપવા પણ તેમણે સૂચના કરી હતી. વીતેલા જમાનાના સુપરસ્ટાર વિનોદ ખન્ના અને તેમના પત્ની કવિતા ખન્નાએ તેમના પચીસ વર્ષના સુખી દાંપત્ય જીવનની ઉજવણી અનોખી રીતે કરી હતી. તેમની સાથે અન્ય એક દંપતી પૌલાના સોરોગ્રિક્સ પૌલાના સેરોગોરિક્સ અને ફિલ્મ મેકર આર્જેન્ટિનાના અને સાંતિયાગો બેરિયન્સ એ પણ વૈદિક વિધિથી લગ્ન જીવનનું પદાર્પણ કર્યું હતું. પૌલાનાએ જણાવ્યું કે આશ્રમમાં અમે ઘણી પૂજાઓમાં હાજરી આપી છે. અમે ઈચ્છતા હતા કે અમારા પરિવારજનો અને મિત્રો પણ વૈદિક પરંપરાનો અનુભવ કરે, તેથી અમે અત્રે આશ્રમમાં લગ્ન વિધિથી જોડાવાનું નક્કી કર્યું. પૌલાના અને શાંતિ આગો અને બંને આર્ટ ઓફ લિવિંગના શિક્ષક છે. પૌલાના તાજેતરની film Her Search for the લવને વીસ લાખ જેટલા દર્શકોએ નિહાળી હતી. આશ્રમ ખાતે અગાઉ U S, Canada, Germany, Sweden, Argentina અને પાકિસ્તાન જેવા દેશના દંપતીઓએ લગ્ન વિધિથી જોડાયા છે. આર્ટ ઓફ લિવિંગ ઇન્ટરનેશનલ આશ્રમ બેંગ્લોર ખાતે વૈદિક લગ્ન વિધિથી અનેક જોડાઓ જોડાયા છે. તેમાં વિનોદ ખન્ના અને તેમના પત્નીનો પણ સમાવેશ થયો છે, જેનાથી તેઓ ખૂબ જ આનંદની લાગણી અનુભવી હતી અને તેમના લગ્ન જીવનના પચીસ વર્ષના સુખી દાંપત્ય જીવનની ઉજવણી એક અનોખી રીતે યોજાઈ તેનો પણ તેમને આનંદ હતો.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on twenty-third May, Saturday, nine P M at Convention Hall, G M D C Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.